શ્રી એલ.બી.શાહવિનયવિધા મંદિરકંટવા શાળામાં વાર્ષિક ઇનામ વિતરણ અને બોર્ડના પરીક્ષાર્થીઓનો વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. માંગરોળ તાલુકાની શ્રી એલ.બી.શાહવિનયવિધા મંદિરકંટવા શાળામાં વાર્ષિક ઇનામ વિતરણ અને બોર્ડના પરીક્ષાર્થીઓનો વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના મહેમાનો તરીકે શ્રી રંગસાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદુલાલ શાહ, મંત્રી શ્રી બળવંતસિંહ જાદવ તથા દિલીપસિંહ વરાછિયા, જીતેન્દ્રસિંહ જાદવ, દિગ્વિજયસિંહ વરાછિયા, અર્જુનસિંહ મોરથાણા, રાજુભાઈ શાહ, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, ડો સંજયભાઈ તથા અન્ય ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને સ્વાગત ગીતથી કરવામાં આવી. આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકીએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. શૈક્ષણિક તથા સહઅભ્યાસ પ્રવૃત્તિમાં અગ્રેસર રહેનારા વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા. આ પ્રસંગે મહેમાનો તરફથી વિદ્યાર્થીઓના ઇનામો માટે દાન આપવામાં આવેલ. કાર્યક્રમના બીજા ચરણમાં એસએસસી અને એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. વિદ્યાર્થીઓ શાળા જીવનના દિવસોની યાદ તાજી કરી ભાવુક થઈ ગયા હતા. શિક્ષકો તથા આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકીએ વિદ્યાર્થીઓને ખૂબ સારું પરિણામ લાવી શાળાનું રોશન કરો તેવી શુભેચ્છા પાઠવી હતી. શ્રી કે.એમ. ચોકસી પરિવાર, કોસંબા, સુરત તરફથી તમામ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં તમામ સ્ટાફે સહયોગ કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન શ્રી ઇમરાનભાઈ મલેકે કર્યું હતું.